તળાજા શહેરમાં ધારાસભ્યના કાર્યાલય ખાતે આશા વર્કર ફેસિલિટરોના પ્રશ્નો ઉકેલવા આવેદનપત્ર તથા પ્રશ્નો માટે બેઠક યોજવા રજૂઆત કરવામાં આવી. આજે બપોરે 11:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના કાર્યાલય ખાતે આશા વર્કર બહેનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને તેમાં ટૂંકી વિગત આપી દઈએ તો Gujarat ASHA and health works union દ્વારા હેલ્થ વિભાગમાં સેવા બજાવતી 40,000 આશા વર્કરો તથા ફેસિલિટર બહેનોના લાંબા સમયથી પડતર પ્રશ્નો અંગે સરકાર દ્વારા નિર્ણય કરવા સહિતના વિવિધ પ્રકારના મુદ્દાઓને લઈને આજે બહેનો દ્વારા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને બહેનોને યોગ્ય ન્યાય મળશે તે અંગે ધારાસભ્યએ પણ આશ્વાસન આપ્યું હતું.
હવે લાભાર્થી ખાતું ન ખોલાવે, લાભાર્થી આધાર કાર્ડમાં નામ ન બદલે, એમાં અમારો શું વાંક?
એને મદદ કરવા એ લોકો આશા
અમે તો જઈએ, પણ હવે એ લોકો તૈયાર ન થાય તો અમે શું કરીએ?
અહીંયા આપણે માંડવી ઓફિસની બાજુમાં.